વાત કરીએ મેષ રાશિની. અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે દૈનિક વ્યવહારની અંદર કદાચ આજના દિવસ માટે થોડી મુશ્કેલી રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એમાંય અગત્યના કોઈ પણ કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે થોડી સાવધાની રાખવી પડશે. બીજું, કારણ વગરની ચિંતાઓથી આજે દૂર રહેવું પડશે. આવક જાવક સમાંતર રહેશે તો એ મતલબ તમારા માટે એ થોડું સારું દેખાઈ રહ્યું છે કે ન વધારે જાવક ન વધારે આવક, મતલબ સમાંતર આજના દિવસ માટે રહેશે. વાત કરીએ વૃષભ રાશિની. બહુ અક્ષર છે વૃષભ રાશિના જાતકોને. સામાજિક કાર્યોમાં એક સારા લાભની શક્યતાઓ વૃષભ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહી. પારિવારિક પ્રવૃત્તિથી તમારું મન બહુ પ્રસન્ન રહેશે. આજે પરિવારની સાથે રહેજો, પરિવારના કામકાજમાં ધ્યાન આપજો, ખૂબ જ પ્રસન્નતા અનુભવાશે. સંતાનોના પ્રશ્નમાં થોડી ચિંતા રહેશે આજના દિવસ માટે. વ્યવસાયની અંદર સારા લાભની શક્યતાઓ પણ આજે પ્રબળ બની રહી છે, મતલબ આજે તમારા માટે થોડું સારું છે. વાત કરીએ મિથુન રાશિની. ક છ ગ મિથુનમ પ્રોક્તા. પારિવારિક જીવનની અંદર મિત્રો આજના દિવસ માટે સુખ દેખાશે, મતલબ આજે સુખમય બને પારિવારિક દિવસ તમારો. ધંધાને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો કામકાજની અંદર આજના દિવસ માટે લાભની શક્યતાઓ પ્રબળ બને છે. વડીલો તરફથી એક સારા આશીર્વાદ પણ આજના દિવસ માટે તમને પ્રાપ્ત થશે. ધંધાની અંદર નવી તકો મળે, કામકાજની ઝડપી લેજો તકોને, સારી સફળતા ત્યાં તમને પ્રાપ્ત થશે. જય ગણેશ. રાશિની ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. આર્થિક બાબતોની અંદર કર્ક રાશિના જાતકોને સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. થોડો માનસિક ઉદ્વેગ પણ અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. સમજદારીથી જેટલા કામકાજ કરશો એટલા જ કામકાજમાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાશે. નાના મોટા રોકાણમાં લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ છે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. મિત્રો કામકાજની અંદર કદાચ સાધારણ કામનું બંધન રહેશે અને એના કારણે કામ નહીં ને કામનું નામ નહીં અને દિવસ સારો પસાર થાય. મૂળ તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. આર્થિક બાબતમાં થોડી તકલીફ રહેશે આજના દિવસમાં, લેવડ દેવડમાં થોડી કાળજી રાખવી પડશે. બીજું, ચિંતા તો દરેકને હોય પણ ખોટી ચિંતાઓ નુકસાન કરાવે, તો બને ત્યાં સુધી અકારણ ચિંતાઓ નુકસાન ન કરાવે એનું ધ્યાન રાખવું પડશે. પરિવારની અંદર સામાન્ય ખટરાક પણ આજના દિવસ માટે ચંદ્રબળના આધારે, નક્ષત્રના આધારે આપણે જોઈ શકીએ છીએ. તો આ પ્રમાણે થોડુંક પારિવારિક જીવનમાં પણ થોડુંક આમ સાચવીને સુમેળભર્યો વ્યવહાર રહે એવું કામકાજ કરજો, સારો લાભ થશે. કન્યા રાશિ. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો કન્યા રાશિવાળા જાતકોને પરિવારનો સંપૂર્ણ સ્નેહ પ્રાપ્ત થાય. બોલો લો, પરિવારનો બહુ જ સારો આનંદ પ્રાપ્ત થશે, પણ ખર્ચના પ્રમાણમાં સાધારણ વધારો થાય. હવે પરિવારજનો બધા હાથે હોય તો ખર્ચ તો વધે જ ને, પણ થોડું ઘણું આમ ને થોડું ઘણું આમ એમ કરતા કરતા દાડો આપણો પસાર થઈ જાય. બીજું, કોઈ પણ નવા રોકાણ કરવાના હોય ધંધાની અંદર અથવા કોઈ પણ જગ્યાએ તો આજના દિવસ માટે લાભની શક્યતાઓ પ્રબળ બને છે. દાંપત્ય જીવનમાં થોડો મતભેદ રહે, પણ એ મતભેદ સામાન્ય મતભેદ ગણાય, તો આ કોઈ ચિંતા કરવાનું કારણ નથી. પણ થોડુંક પતિ પત્નીના વિચારોમાં થોડી અસમાનતા દેખાય એના કારણે બધું રહ્યા કરશે, પણ થોડું સાચવીને ચાલશો તો વાંધો નહીં આવે. જય ગણેશ. ગણેશ. તુલા રાશિની વાત કરીએ. ર અને તો જેના અક્ષર છે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે?
મિત્રો, આવકની અંદર કોઈ નવી તકો આજના દિવસ માટે પ્રાપ્ત થાય, મતલબ આવક તમારી આજે સુધારા ઉપર દેખાઈ રહી છે. શાસન અને સત્તાનો સહયોગ પણ આજના દિવસ માટે સારો મળશે. માનસિક ચંચળતા ઉપર કાબુ રાખજો થોડો, તો કામ બગડી જશે. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય તો ભરોસાની ભેંસ પાડો જણે. હે, ભરોસાવાળા કામ ના કરતા, ભાગીદારો સાથે કામ કરતી વખતે થોડું કામમાં સાચવવું પડશે આજના દિવસ માટે. તો આ પ્રમાણે આજનો દિવસ આપનો દેખાઈ રહ્યો છે. હવે વૃશ્ચિક રાશિ, ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે આર્થિક બાબતોમાં સારો દેખાય છે. વાણી દ્વારા સંયમ રાખીને કામકાજ કરવું, ગળાને લગતી તકલીફ થવાની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. અકારણ ખર્ચાઓમાં થોડુંક સાચવીને કામકાજ કરવું, સાવધાની રાખવી. તમારા કામકાજમાં એક સારો યશ પણ મળશે આજના દિવસ માટે. ગણપતિ બાપા તમારા પર થોડા વધારે રાજી છે આજે. હવે વાત કરીએ ધન રાશિની. ફ, ધ, ફ અને ઢ જેના અક્ષર સેવા ધન રાશિવાળા જાતકો માટે વ્યક્તિગત કામકાજમાં પ્રગતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં સારું ફળ પણ આજે મળશે. પરિવારનો ઉત્તમ સ્નેહ પણ મળે, સહકાર પણ મળે. વ્યાવસાયિક બાબતોની અંદર પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે ધન રાશિના જાતકોને વધારે દેખાઈ રહી છે. જય ગણેશ. દસમી રાશિ મકર રાશિ. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ જોઈએ તો આર્થિક બાબતોની અંદર એક સારી અનુકૂળતા આજે મકર રાશિના જાતકોને દેખાશે. કામકાજની અંદર જે સ્થળે કામકાજ કરી રહ્યા છો ત્યાં તમને વિશેષ આનંદની પ્રાપ્તિ થશે. ભાગ્યોદય માટે ઉત્તમ તકો પણ આજના દિવસ માટે મળે તેવી શક્યતાઓ છે. જીવનસાથી, પ્રિયજનો, આ બધાનો ઉત્તમ સ્નેહ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે કુંભ રાશિવાળા જાતકોને સકારાત્મક વિચારો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે. પ્રેમ સંબંધોમાં પણ સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાઈ રહી છે. સાથે સાથે તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરજો. પરિવારમાં સાધારણ ક્લેશ રહેશે, પણ ઘણા બધા એવા સારા વ્યક્તિઓ છે ક્લેશથી બહુ ડરતા નથી. અને આપણે કંઈ કેમ કે આ હેના બધા ઘરમાં ડખા ચાલે, તો મારે જે તો રોજનું થયું હાલ્યા કરે. આવું મોટું મન રાખજો આજના દિવસ માટે, બહુ સારો આનંદ મળશે આજે. હવે વાત કરીએ છેલ્લી રાશિની, મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના. આર્થિક ક્ષેત્રની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. પરિવારનો સારો સહયોગ પણ પ્રાપ્ત થાય. આજનો દિવસ તમારા માટે સારો છે. વ્યવસાયમાં સામાન્ય ચિંતા રહેશે. વિરોધીઓથી કદાચ થોડીક સાવધાની રાખવી પડશે. આજનો દિવસ કંઈક આવું આપણને સૂચવી રહ્યો છે. જય ગણેશ.